જે લોકોને ઊંઘ ન આવતી હોય તેના માટે આજે હું એક ઘરેલું ઉપાય બતાવું છું. એ બતાવું એના પહેલા વિડીયોને લાઈક કરો, વધુ લોકો સુધી શેર કરો, અમને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને વીડિયો ખોવાઈ ન જાય એના માટે સેવ જરૂરથી કરો. પાંચ ગ્રામ અશ્વગંધા ચૂર્ણ અને બે થી ત્રણ ગ્રામ જેટલું ગંઠોડાનું ચૂર્ણ અને એક ચમચી સાકર અથવા તો ખાંડ. હવે આ બધી વસ્તુ છે તે ભેંસના દૂધમાં મિક્સ કરી અને એને ગરમ કરવાનું છે. હવે આ ઉકળી જાય અને એ ઉકળેલું દૂધ ઠંડુ થાય ત્યારે આપણે રાત્રે સૂતા પહેલા આ દૂધ પી અને સૂઈ જવું, આનાથી ઊંઘ સારી આવે. ત્યાર પછી જાયફળ, ખસખસ અને બદામ, આ બધી વસ્તુ ત્રણે ત્રણ ત્રીસ ત્રીસ ગ્રામ લેવું અને પાંચ ગ્રામ એલચી લેવી અને એક ચમચી જેટલી ખાંડ લેવી. હવે આ બધી વસ્તુ જે છે તે આપણે ભેંસના દૂધમાં નાખી અને ખૂબ ગરમ કરવાનું છે. એ ગરમ થઈ જાય અને ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે એને પીવાનું છે અને એ પીધા પછી ઉપર એક કેળું ખાઈ અને સૂઈ જવાનું છે. આનાથી પણ આપણને સારી એવી ઊંઘ.